જય શ્રી કૃષ્ણ બધા મિત્રો, કેમ છો બધા બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek Education Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. બીજા મિત્રો, Dhoran 12 વ્યાકરણમાં તળપદા શબ્દો અને પદક્રમ તથા પદ સંવાદ, આ બંને ટોપિકને આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. આઈએમપી તથા સમજૂતી બંને તમને, એટલે કે બંને તમારું ઓલ ઇન વન કામ અહીંયા થઈ ગયેલું છે. ઓકે, પીડીએફની વાત રહી, પીડીએફ તમને મળશે ટેલિગ્રામ ચેનલમાં. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પબ્લિક ગ્રુપ જે છે એ છે, એટલા માટે જો લિંક ઓપન ના થાય તો ટેલિગ્રામમાં જઈને કરો Abhishek Education Gujarati સર્ચ અને તમને જે પહેલાં મળે તમને પબ્લિક ચેનલ મળી જશે. ફાઇલ સેક્શનમાં તમને પીડીએફ મળી જશે. મારી એક એડવાઇસ રહેશે કે તમે પહેલાં સમજૂતી જુઓ અને એન્ડ ટાઈમે તમને જે છે આ તમે પીડીએફ ઓપન કરશો તો આવડશે. સમજૂતીમાં ઘણી ખરી ટ્રિક્સ પણ આપી છે, એ પણ તમે જોઈ લેજો. બીજી વસ્તુ વાત કરું કે બીજા ઘણા વ્યાકરણના વિડીયોઝ અપલોડ કર્યા છે, પ્લેલિસ્ટ બનાવી છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો શરૂઆત.
ઘણા બધા વ્યાકરણના તમારે શું સર્ચ કરવાનું, જે ટોપિક જોઈએ ખાલી સર્ચ કરો, બરોબર છે. જેમ કે Std 12 શબ્દ સમૂહ જોઈએ, બરોબર છે. તો Std 12 Gujarati Vyakaran શબ્દ સમૂહ બાય Abhishek Education Gujarati, તો તમને મળી જશે, અથવા તમે શોધશો તો તમને આરામથી મળી જશે. આપણે વિડીયો બનાવેલા છે, થંબનેલ આવા જ હશે, ખાલી ટાઇટલમાં ચેન્જ હશે. Let's go. સમરે એટલે સ્મરણ કરે, તળપદા શબ્દ એટલે તમે જાણો છો કે ભાઈ ગામડા ટાઈપના શબ્દો હોય જેનો રિયલ અર્થ કંઈક અલગ થતો હોય, બરોબર છે. ઓકે, ચલો. લાગ એટલે તક, પછી હાડે એટલે ચાલે, સજવા એટલે પથારી, સોરી સેજવા હશે, હા સેજવા એટલે પથારી, ઓધારે એટલે ઉઘાર્યા, ઉઘાર્યા એટલે ઉધાર્યા, ઉઘાર્યા. પછી આણે એટલે તાવું, સૈયોરું એટલે સહિયરો, અબળા એટલે નિર્બળ સ્ત્રી, સારુડો એટલે સાડલો અથવા સાડી, પછી નાઠી એટલે દોડી, બરોબર છે કે નાઠી એટલે દોડી. પછી જો વાત કરું ઠેસ ઠેબા તો ઠોકટ. પછી જો હું વાત કરું આબુ તો પહોંચું, ધૂસા ભૂસા એટલે છોડા, ફળસ એટલે ટુકડો, આ યાદ કરીને ફળસવાળું ઘણીવાર પૂછાઈ ગયું છે. પછી અહુર એટલે સવાર. પછી રાત વરત એટલે રાત વરત એટલે રાતના સમય. પછી જો વાત કરું કણી તો પછી તરફ, એકણી, બરોબર, એકણે ના કહેવાય, એકણે જઈએ. પછી તોડા એટલે એક રાગ તોડી છે, બરોબર છે, તોડા ગાતી. પછી ડાફ એટલે પગલું, પછી ઝાંપલી એટલે નાનો દરવાજો, આણવું એટલે લાવવું. પછી જો હું વાત કરું જોડ એટલે જોડ, બરોબર છે, જોડ એટલે જોડ. પછી ચડિતર એટલે વર્તન. પછી વાત કરું ભલી ભરી એટલે સારી કરી. પછી વાત કરું સરિયું એટલે સરિયું, બરોબર છે, તમે ખાલી આ જોઈ લેજો, સરિયું છે અને આ સરિયું છે. ઓકે ઓકે. પછી વાત કરું પછી કે કેદી, કેદી એટલે ની, બરોબર છે. પછી ટોપરેટ એટલે કોપરાથી. પછી વાત કરું ઓળાળ એટલે બળતણ.
બરોબર છે. આ થઈ ગયું તમારા તળપદા, IMP તળપદા છે. બધે બધા બોર્ડમાં પણ પૂછાઈ ગયેલા છે કેટલી વાર. આમાંથી ઘણા બધા બોર્ડમાં પણ આવેલા છે. તો આ બધા તમારે કરવાના છે બોર્ડની એક્ઝામ માટે. હવે પદક્રમ અને પદ સંવાદ, બરોબર છે. પદક્રમ અને પદ સંવાદ. પદક્રમ અને પદ સંવાદ શું હોય કે જેમાં આડો આવડો કાં તો પદ આપેલો હશે, પદક્રમ આડો આવડો આપેલો હશે, કાં તો પછી એમની જે છે ભાષા અલગ હશે. જેમ કે આદમી પણ ભડ જેવો બોજા ઉઠ્યો ભડકી. એટલે તમારે હવે આમાંથી આ બનાવવાનું છે. હવે આ તમને ક્યારે આવડશે? જ્યારે તમે પાઠને વાંચેલું હોય ત્યારે આવડશે આ વસ્તુ. પાઠને જ્યાં સુધી નહીં વાંચેલું હોય ત્યાં સુધી તમને આવડશે નહીં. તો પહેલાં પાઠને વાંચવું પડશે. તમારે શું કરવું પડશે? પાઠને વાંચવું પડશે તો જ તમને, નહીં તો આમાં પાઠને જો ના વાંચ્યું હોય, જો 80, 60, 70% તમારું પાઠ કામ આવશે, ઓકે, કન્ટેન્ટ, અને 30% તમારે લોજિક કામ આવશે. કારણ કે શું છે, તમે એકવાર વાક્ય બનાવી દો ને તો તમને ખબર પડી જાય. તો આનું શું હશે? ભોજા જેવો ભડ આદમી પણ ભટકી ઉઠ્યો. ભોજા જેવો ભડ માણસ પણ અથવા તો આદમી પણ ભટકી ઉઠ્યો. તો આમ કરીને આડું અવળું ખાલી સેટિંગ કરવાનું છે. સૂકી જીવલીએ સાંઠીઓની ભારીઓ ફેરી ફેરીને વાડો. હવે જો કોઈને આ ખબર જ ના હોય, બરોબર, આ ચેપ્ટરમાં ક્યાં છે, ક્યાં આવ્યું છે, મને નથી ખબર, તો ખાલી એક લોજિક દોડાવે કે ભાઈ કરતા પહેલાં આવે. આપણે નોર્મલ આપણે ઇંગ્લિશમાં જો તમને શીખ્યા હોય તો કોઈક શું આવે કે એકદમ વાક્યની રચના કરતાં પહેલાં આવે કે જીવલીએ કંઈક ભેગી કર્યું છે, ઓકે, ભેગી કરી છેલ્લે આવશે, આ પહેલાં આવશે, આ છેલ્લે આવશે. હવે કે ભાઈ શું ભેગું કર્યું છે? સાઠીઓની. હવે ફરી ફરીને કેવી રીતે ભેગી કરી? તો કે ફરી ફરીને. હવે તો જીવલીએ વગડો ફરી ફરીને, અચ્છા આટલું થઈ ગયું, વગડો ફરી ફરીને સૂકી સાઠીઓની ભારીઓ ભેગી કરી. તો આ થઈ ગયું એકદમ ઇઝી. તો આ ખાલી આમાં એક વસ્તુ યાદ રાખવાની, પહેલાં કર્તા શોધો અને એકદમ છેલ્લે ક્રિયા શોધો. એકદમ થઈ ગયું. એટલે શું થઈ ગયું? ક્રિયાવાળો વડાઈ ગયો, કર્તાવાળો. હવે વચ્ચેનું તમે કર્મના હિસાબે તમે કરતા જાઓ. ઓકે, જુવાનીના અભાવે લોહીને ચડતા સહનશક્તિ પણ ઘટી ગઈ હતી. તો જુવાનીના ચડતા લોહીને અભાવે સહનશક્તિ પણ ઘટી ગઈ હતી. એમના દર્શને જ પાઠ પ્રથમ અને મળ્યો. હવે જો એમના તો એમના આવશે, હવે મળ્યો એ છેલ્લે આવશે. ક્યાં ગયું મળ્યો? મેં તમને કીધું. હવે વચ્ચેનું છો દર્શને જ, એમના દર્શને જ, ઓકે, આ થઈ ગયું. હવે એમના દર્શને જ પાઠ પ્રથમ મને શ્રમનો મળ્યો. હવે એમના દર્શને જ મને પાઠ મળ્યો. અચ્છા, શ્રમનો પાઠ મળ્યો એ તો મને ખબર પડી ગઈ. એમના દર્શન પ્રથમ ક્યાં આવશે? તો એમના પ્રથમ દર્શને જ. તમે સમજ્યા હશો કે આ વસ્તુ. હું જનતાની સેવાને માનું છું અને મારો સ્વામી ભગવાનની સઘન પૂજાનું. ઓકે, તો આનો શું થશે? હું સેવા ભગવાનની પૂજાનું સાધન અને જનતાને મારો સ્વામી માનું છું. આ સઘન નથી, સાધન છે. ઓકે, let's go, હું આગળ જોઈએ. પાંચમી ડોશીને વાસના જોવાની પેઢી હતી. તો પાંચમી પેઢી જોવાની વાસના હતી જ ડોશીને. પાંચમી પેઢી, ડોશી અહીંયા આવશે, ડોશીને પાંચમી પેઢી જોવાની વાસના હતી જ. ઓકે, હવે આ જે છે જેમાં એને જ જો જુઓ, હવે આમાં શું કહે કે આપણે નોર્મલ લોજિક દોડાઈએ, બરોબર? વાક્ય રચના હતી પછી આવે અને જ અહીંયા આવે તો ખોટું પડે, બરોબર છે તમારું? તો એટલે મેં તમને કીધું કે અમુક શું છે, પાઠ તમને આવડવો જોઈએ, પાઠના વાક્યો આવડવા જોઈએ, બીજું કંઈ નહીં આમાં. ચલો, એક બાપુ, એક વેઇટ અ મિનિટ, એક આપું માગનારાઓની દાખલો ઉછીનું દુષ્ટતાનો, તો ઉછીનો માંગનારાઓની દુષ્ટતાનો એક દાખલો આપો. આ તો એકદમ નોર્મલ. અમારા માટે આવો નારંગી અને થોડી આવી સંચો હું લાવ્યો. અમારા માટે આવો સંચો અને થોડી આવી નારંગી હું લાવ્યો. અથવા તો હું, જો હવે તમે અહીંયા હું શું છે આગળ મૂકી દો કે હું અમારા માટે લાવ્યો હતો. તો આ શું છે? પાઠમાં છે. આ પાઠ તમને આવડશે ત્યાં સુધી. બાકી લોજિકમાં શું થશે? વાક્ય રચના એકોર્ડિંગ તો હું પહેલાં આવશે અને પછી આખું વાક્ય આવશે, અગ્રીડ. બટ હવે શું છે, આ વસ્તુ તમને ત્યારે જ આવડશે કે જ્યારે તમે, હવે જો આ મેં બધા નથી મૂક્યા. કેમ નથી મૂક્યા? કે જ્યાં સુધી મતલબ નથી હું મૂકી દઈશ તો તમે ખાલી પાઠ વાંચીને જાઓ અને અંદરનું તમને જરૂર નથી, કારણ કે શું છે, આ વસ્તુ બેઠી ના પૂછાય. આમાં IMP ના હોય કે ભાઈ આમાંથી જ પૂછાશે એવું ના હોય. આ ખાલી મેં તમને એક્ઝામ્પલ આપ્યું છે. ઓકે, તો આ તમે જોઈ લો, એક્ઝામ્પલ આ રીતે તમને જોવા મળશે. અને આ મેં એ જ મૂક્યા છે જે વધારે વાર બોર્ડમાં પૂછાઈ ગયા છે, એટલે તમને આઈડિયા. ઓકે, તો ચલો આ વિડીયોમાં રાખીશું આટલું. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું જ કરજો. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યાકરણના બધા જોઈ લેજો. તો best of luck for your exam. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.